નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર જીઆઇડીસીમાં પશુપતિનાથ મહાદેવ મંદિર નજીક રોડ ઉપર ભૂવો પડતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. નોટિફાઈડ વિભાગ વહેલી તકે સમારકામ કરે તેવી લાગણી પ્રવર્તી છે. અંકલેશ્વર જીઆઇડીસીમાં આવેલ પશુપતિનાથ મહાદેવ મંદિર નજીક માર્ગ પર વળાંકમાં રોડમાં ભૂવા જેવું ગોળ બાકરું પડ્યું છે. નોટિફાઈડ વિભાગ દ્વારા ભૂવામાં લાકડું મૂકી ભૂવાથી બચવા વાહન ચાલકોને ચેતવણી આપે છે, પરંતુ સ્થાનિક નોટિફાઈડ વિભાગ દ્વારા નાનકડો ભૂવો લાકડાના સહારે સલામત કરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે નોટિફાઈડ વિભાગ વહેલામાં વહેલી તકે ભૂવાનું સમારકામ કરે તેવી લાગણી પ્રવર્તી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.